સુરતની મહિધરપુરા પોલીસે આત્મહત્યા કરવા જતા યુવકને બચાવી અને માનવતા મહેકાવી છે. આત્મહત્યા કરવા જતા યુવકને સુપરવાઇઝરે છેલ્લા ત્રણેક મહિનાનો પગાર આપ્યો ન હતો, જેથી યુવકની આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ હતી. કંપનીના સુપરવાઇઝર પાસે પગારની અવારનવાર માગણી કરતો હતો, પરંતુ કંપની તરફથી પેમેન્ટ આપવામાં આવ્યું ન હતું. પગાર ન મળેલ હોય જેથી દવાની દુકાનમાંથી જંતુનાશક ઝેરી દવા પીવાના ઈરાદે ખરીદ્યું હતું, જે સુપરવાઇઝરને દવાનો ફોટો પાડી અને વોટ્સએપ પણ કર્યું હતું. જોકે સુપરવાઇઝરે તેઓને ફોન કરતા તેનો ફોન સ્વિચ ઓફ આવતો હતો, જેથી સુપરવાઇઝરે તાત્કાલિક મહિધરપુરા પોલીસ સ્ટેશને પહોંચી અને સમગ્ર બાબતે પોલીસને વાત કરી હતી. આ મામલે મહિધરપુરા પોલીસે ગણતરીની કલાકોમાં જ યુવકને શોધી અને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો હતો. અહીં પોલીસે કંપની સાથે વાત કરાવી અને યુવકને તાત્કાલિક ત્રણ મહિનાની સેલરી આપવામાં આવી હતી. યુવક હિરેનકુમાર પંડ્યા કે જેઓ કંપનીમાં વોચમેન તરીકે કામ કરતા હતા. મહિધરપુરા પોલીસે આત્મહત્યા કરવા જતા યુવકને બચાવી અને માનવતા મહેકાવી દીધી છે.
અ, ગઈકાલે મહિધરપુરા પોલીસ સ્ટેશનની અંદર એક અરજદાર હિરેનભાઈ દિનેશભાઈ પંડ્યા આવેલા હતા, જેઓ એક એટીએમ ની અંદર સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા હતા. આ હિરેનભાઈ પોતે જ્યારે મહિધરપુરા પોલીસ સ્ટેશન પર આવ્યા ત્યારે તેઓ પોતાની પાસે એક જંતુનાશક દવા પોતે લઈને આવેલા હતા અને પછી કહેલું હતું કે એને છેલ્લા ત્રણ મહિનાથી એની કંપની તરફથી એને પગાર મળેલ નથી અને આર્થિક સંકળામણ છે, જો મને આ પૈસા નહીં મળે તો મારી પાસે આત્મહત્યા કરવા સુધી એ સિવાય બીજો કોઈ રસ્તો બાકી નથી. તો માનવતાના ધોરણે તાત્કાલિક એમાં મહિધરપુરા પોલીસ ઇન્સ્પેક્ટર ચૌહાણ સાહેબ તથા તેમની જે ડિસ્ટાફની ટીમ છે તરત જ આને પ્રાયોરિટી ઉપર હાથ લઈ અને આ બાબતે તપાસ કરતા જે એમના સુપરવાઇઝર છે એમણે એમને છેલ્લા ત્રણ મહિનાથી પગાર આપેલો નહોતો અને સુપરવાઇઝરને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે સુપરવાઇઝર પોતે આ કંપની જે છે એ બોમ્બેની છે સીએસએસ, તો કંપની તરફથી સુપરવાઇઝરને ચૂકવણા માટેના પૈસા મળેલા હતા, જેના કારણથી પૈસા આપેલા નહોતા. તો પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા કંપની જોડે વાત કરવામાં આવી અને આ ભાઈનો જે પ્રોબ્લેમ છે એમને જણાવવામાં આવતો તો કંપનીએ તાત્કાલિક સુપરવાઇઝરને એના ત્રણ મહિનાના જે ચોવીસ હજાર રૂપિયા હતા એ તાત્કાલિક મોકલી આપ્યા અને જે પોલીસની હાજરીમાં ગઈકાલે સુપરવાઇઝરે એને ત્રણ ચોવીસ હજાર રૂપિયા આપતા એ ભાઈને સંતોષ થયો અને પોતે જે આત્મહત્યાના વિચારો કરતા હતા એનામાંથી એ બહાર આવી ગયા અને આમ મહિધરપુરા પોલીસ દ્વારા ખૂબ જ સુંદર કામગીરી કરવામાં આવેલી છે. આભાર.
સુસાઇડ કરવા માટેનો એક મેસેજ બી કરેલો હતો કે સુસાઇડ કરવા જતો.
ના, એ સીધો જ્યારે એણે સુપરવાઇઝરને જ્યારે દવા લી ત્યારે પહેલાં સુપરવાઇઝરને દવાનો ફોટો મોકલ્યો અને ત્યારબાદ સીધા પોલીસનો કોન્ટેક્ટ કરેલો હતો, એટલે પોલીસે તાત્કાલિક આની હરકતમાં આવીને પછી આ પ્રોબ્લેમને સોલ્વ કરેલો છે. Thank you.